આગળ વાત કરીએ, રાજકોટના સાતમ આઠમના મેળા અંગે મહત્વના સમાચાર મળ્યા છે, જેમાં પ્રવર્તમાન પરિસ્થિતિને જોતા ધરોહર લોકમેળો રદ કરવામાં આવ્યો. સતત 3 દિવસથી વરસતા વરસાદના પરિણામે મેળો રદ કરવામાં આવ્યો છે. સાથે જ સ્ટોલ ધારકો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં વહીવટીતંત્ર સ્ટોલ ધારકોને ભરેલ ભાડાની રકમ તેમજ ડિપોઝિટ પરત કરશે.
સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટમાં યોજાતો હોય છે, પરંતુ આ લોકમેળાને આ વખતે વિઘ્ન આડું આવ્યું તેવું લાગી રહ્યું છે. વાત કરીએ જ્યારે રાંધણ છઠથી જ્યારથી મેળો શરૂ થયો ત્યારથી વરસાદની આગાહી કરવામાં આવી હતી અને હવામાન વિભાગની આગાહી સાચી પડી અને છેલ્લા 3 દિવસથી રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, જેને લઈ મેળામાં જે વેપાર કરતા હોય છે તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને આખો મેળો પાણી પાણી થયો હતો. જેને લઈ વેપારીઓ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે મેળો રદ કરવામાં આવે અને ડિપોઝિટ પરત આપવામાં આવે, જેને લઈ તંત્રએ ઉચ્ચ અધિકારીઓ સાથે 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 મુખ્યમંત્રી સામે પણ રજૂઆત કરી હતી અને તે મંજૂરી મળી ગઈ છે. રવિ મોટવાણી, દૂરદર્શન ન્યૂઝ, રાજકોટ.